ડીપી કે સ્ટેટસમાં ના રાખી શકો, પણ એને દિલમાં તો રાખી જ શકો. હે તને ડીપી સ્ટેટસમાં રાખી ના શકું, જ્યાં પણ રાખું મારા દિલમાં રાખું.
જો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છું ખુશ્બુ પંચાલનો મિત્રો. અને સોશિયલ મીડિયા મિત્રો એટલો બૂમ પડાવે છે, ના પૂછવાની વાત છે મિત્રો. તમે બી ખુશ ખુશ થઈ જશો, ના પૂછવાની. આ મિત્રો આ બેનને અલગ જ અંદાજમાં મિત્રો ગીત ગાયું છે મિત્રો. તો તમને કેવું ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો, કે જેનાથી મોટા દરેક કલાકારને મિત્રો વિડીયો આવે છે મિત્રો, પણ આ બેનના વિડીયો એટલા મિત્રો સોશિયલ મીડિયામાં બૂમ પડાવે છે, ના પૂછવાની વાત છે મિત્રો. અલગ જ અંદાજમાં મિત્રો વાયરલ થાય છે મિત્રો. તો તમારા માટે જે વાયરલ થતા હોય છે દરેક કલાકારની ન્યૂઝ આપણા ચેનલ પર આવે છે મિત્રો, જણાથી મોટા લઈને મિત્રો. તો તમને આખો વિડીયો બતાવવાનો છું મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કારણ કે તમારા માટે આવી દરેક કલાકારની અપડેટ જોવા મળી રહેશે મિત્રો. તો ખાસ મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે ગુજરાતી દરેક કલાકારની અપડેટ આપણી ચેનલ પર જોવા મળી રહેશે મિત્રો. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો, અને આ બેનનો અવાજ કેવો છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, અને તમને આ ગીત કેવું ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. ચલો વધારે સમય નહીં બગાડો મિત્રો, તમને વિડીયો ઉપર લઈ ગયો છું મિત્રો, અને તમને કેવું ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. અને ખાસ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, કેમ કે ગુજરાતી દરેક કલાકારની અપડેટ આપણી ચેનલ પર જોવા મળી રહેશે. ચલો વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયો.
અને કહેવાય છે કે તમે તમારા મનગમતા પાત્રનો ફોટો ડીપી કે સ્ટેટસમાં ના રાખી શકો, પણ એને દિલમાં તો રાખી જ શકો. હે તને ડીપી સ્ટેટસમાં રાખી ના શકું, જ્યાં પણ રાખું મારા દિલમાં રાખું. હે તને ડીપી સ્ટેટસમાં રાખી ના શકું, જ્યાં પણ રાખું મારા દિલમાં રાખું. અરે આપણા પ્રેમની પહેલી મુલાકાત, પહેલા પતે લખું પ્રેમની વાત. તને વોટ્સઅપની ડીપીમાં રાખી ના શકું, જ્યાં પણ રાખું મારા દિલમાં રાખું.
મિત્રો તમે વિડીયો તો જોઈ લીધો છે મિત્રો, અને તમને કેવો ગમે કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ બેનને સપોર્ટ કરજો મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ મિત્રો. તો તમને આ વિડીયો કેવો ગમે કોમેન્ટ કરજો મિત્રો, અને હવે બીજા વિડીયો મળશું, ત્યાં સુધી વંદે માતરમ, બાય બાય, ટેક કેર. બીજો વિડીયો લઈને.